મિત્રો, આજે એક મળતા અહેવાલો પ્રમાણે હવેથી F&Oમાં રોકાણકારો, જે નાના રોકાણકારો છે, જે F&Oમાં ટ્રેડ કરી રહ્યા છે, ફ્યુચર ઓપ્શન્સમાં ટ્રેડ કરી રહ્યા છે, સેબી દ્વારા અથવા તો સત્તાવાળા દ્વારા એવી જાહેરાત કરવામાં આવવાની શક્યતા દર્શાવાઈ રહી છે. ટૂંક સમયમાં જ એવી જાહેરાત થઈ શકે એવું છે કે નાના રોકાણકારોએ F&Oમાં ટ્રેડ કરતા પહેલાં એક પરીક્ષા આપવી પડશે, જે એનઆઈએસએમ દ્વારા કન્ડક્ટ કરવામાં આવશે. હાલમાં પણ ફ્રેન્ચાઇઝી જે છે શેરબજારમાં, જેને ફ્રેન્ચાઇઝી કહીએ છીએ, જે ઓથોરાઇઝ પર્સન તરીકે ઓળખાય છે, એ લોકોએ તો આ એનઆઈએસએમની પરીક્ષા, F&Oના સર્ટિફિકેટ લેવા જ પડતા હોય છે. જે ભૂતકાળમાં આપણે જેને સબબ્રોકર કહેતા, હવે આપણે ઓથોરાઇઝ પર્સન કહીએ છીએ, એ લોકો એનઆઈએસએમની એક્ઝામ આપવી ફરજિયાત હોય છે. દર 3 વર્ષે આ કન્ડક્ટ થતી હોય છે. અત્યારે જે અહેવાલો મળી રહ્યા છે એમાં એવા સમાચાર મળી રહ્યા છે કે F&Oમાં કોઈ પણ રોકાણકારોએ ટ્રેડ કરતા પહેલાં એની એક્ઝામ આપવી પડશે, એક્ઝામ ક્લિયર કરવી પડશે. કારણ કે અત્યારે જે રીતે F&Oમાં ટ્રેડ થઈ રહ્યા છે, નાના રોકાણકારો નુકસાની કરી રહ્યા છે. આશરે 100માંથી 90-95% લોકો નુકસાન કરી રહ્યા છે. એટલે એના રોકાણકારોના હિત માટે આ પગલાઓ લેવાઈ રહ્યાના સમાચાર મળી રહ્યા છે કે ભવિષ્યમાં કોઈ પણ એ ટ્રેડ કરવો હશે F&Oમાં તો એનો અભ્યાસ કરવો પડશે, એના લાભ, એના નુકસાન અને એ રિસ્ક લઈ શકે એમ છે એ માણસ કે નહીં, એને લગતી એક્ઝામ કદાચ કરવામાં આવે એવી શક્યતાઓ અત્યારે દર્શાવાઈ રહી છે. ટૂંક સમયમાં આની જાહેરાતો થઈ શકે છે. કદાચ આ એક્ઝામ બ્રોકર દ્વારા પણ લેવામાં આવે એવા પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ એક વાત નક્કી છે કે આવનારા સમયમાં કોઈ પણ વ્યક્તિએ F&Oમાં ટ્રેડ કરવો હશે તો એને લઈને એક એક્ઝામ ક્લિયર કરવાની થશે એવા સમાચારો મળી રહ્યા છે.